પેલા સગનના જોડે પૈસા લાવવાના હાલતો નહીં. આ તો એની વાત. આજ આઠમાં પા પૈસા હાલતો નહીં. પૈસા તો લીધા વગર નહીં રહું. લે આ સગનજી,
હા, શું છે શાના છે પૈસા?
પૈસા એટલે ઉસીના લેતા રહ્યા.
હુવા ને તમે 10,000 આવતા રહ્યા.
તા બીજા થયા.
હા, તો આલું હું.
આરું નહીં, આ તો આઠમાં મારા પૈસા જોવે, પૈસા હારી ગયો હું બધાય.
હા, એ તો કરું હું.
50,000 તો હારી ગયો.
તા છે જુગાર રબર આવે છે, આ બધા ધંધા કરે જુગાર ના.
મને 10,000 રૂપિયા આવે ને, મારે બીજું કશું.
શું એ તો હું આલું છું, અમારે ભણા મેલું છું. ક્યાંકથી સેટિંગ કરીને તો તમે લઈ આલું ને પૈસા.
ચકન મિલવા જો.
તમે શું આખો દાડો પૈસા પૈસા કર કર કરો તાણે શું?
એટલે બુડો વાયદો તમારે 5 મહિના થયા.
આ વાત સાચી, પણ એ તો તાત્કાલિક તો ચાલ લાભ હતા, કોકના ઘરમાં ના પડે હોય તાત્કાલિક.
એ તો તમારે જોવાનું.
ડોહા, આ કોણ હે?
હા, એ તો મેં પૈસા લીધા હતા.
મને લાગે તમે બહુ કર્યું લાગે.
એવું નહીં, એ તો ચકચક જ લીધા હે.
ભિખારી જ નહીં થયા ને?
ના, એવું નહીં, એમ તો પૈસા હે મારા પાસે.
કોઈ સારું ખવડાવજે, આ પૈસા છે હું તો.
એ તો ખવડાવીશ તો શું ટેન્શન લઈ હું નહીં બેઠો તાને શું?
સારું તાર એવું હે ને? સારું.
એટલે શું બે જણા શું વાતો કરો હો?
એ તો એમ તો કહું છું, એ તો કહું હું ભણા તો હું સેટિંગ કરી આલું પૈસાનો, તો ડીગુજીને હાલતા આવજે.
એટલે ચાલ સેટિંગ કરવાનું કેમ ખાલી
હાલે જ હમણાં જો ઘરે જાય પોણી પોણી તો ઘરે જઈ પોણી તો પીવા દો મને.
ઘરે ને મને મારા પૈસા આવે એકદમ.
હા, એ તો હું હાલ દઉં, તમે ઘરે જાઓ, હું પૈસા પકડાવો મારા ભણા અંગાત.
કેટલી વાર થાય?
હા, થોડીક જ વાર થાય, 10-15 મિનિટ ગણો તો કલાક ગણ લો.
પાછો આવશો નહીં આવો આવે.
હા હા, ઘરે નહીં આવવું પડે તમારે.
ઓ મેકલાવજો.
હા હા, જો જો, એ તો હું મેકલાવું છું.
નકર હરખાઈ નહીં આવે.
હા, એ તો છે ને કે હું કરું બધું. તમે શું કાંઈ ટેન્શન લો? ભણા આવું ને આવું થાય માર તો.
તમે દેવું બહુ કરો હો, ભિખારી થઈ જાય.
એવું નહીં યાર.
ભિખારી દેવું કરી કરીને તો કેટલા માગે હે.
અલે અલે, તાર માસી તો જ્યાં જોવે ત્યાં ખા ખા કરતી હોય, મને એમાં માર તો દેવું થઈ ગયું બધું.
એ તો લેટવી હે, આખો દાડો જલેબી મંગાઈ મંગાઈ કરે હે.
તારે શું જલેબી મંગાવે ને બરફી મંગાવે, બધું ચું ચું મંગાવે, પણ ના તારા મહાનું મોત થઈ જાય છે. તારે શું તું ખવડાવું હું?
મને જલેબી ખવડાવજો આજે. એવું હે ને?
તાર માસી તારું નહીં રાખતી, તારે શું?
એ તો યાર લુખી હે, મારા જબ્બર બોલે હે. આ ચોહીને આવ્યો એમ કે લેટો. હું તો કઈ ખાવાનું નહીં મંગાવતો.
એ તો કહો ને, આપણે બે લાવશે, આપણે બે ખાય. મને જ નહીં ખાય એટલી એટલી ખાઈ જાય.
આ તો આપણે યાર ખેતરમાં જઈને ઓછો ઓછો ખાઈએ.
હારું, ખેતરમાં જઈને ખાવ ને, આપણે પેલા ઘરે રહીએ, પેલા ડીગુજી ઘરે આવશે એટલે આપણે એ તો હું તને આલું હું, તું જાજે.
એટલે શું પૈસા હાલવા ના હાલવાના હોય. હારું હલો, તને હાલતા વળી પછી જલેબી ખા.
હારું હારું, તું પૈસા આલતા કે જલેબી લેતા જજે.
હાલ
હા, અને શું ભણા, કેવું ચાલે બીજું કે?
શાંતિ આપણે તો યાર ભગવાનના પતામાં મોજે મોજ.
તાણે એવું છે તો બેસતા આપણે.
હા રે જલસા, ખાવું પીવું મોજ કરો, જલસા જલસા.
હા, તાણે શું બે
તમને ખવડાવો ને મને
શું
સારું સારું ખવડાવો ને માસી.
ચાકર એની એટલી કાકા કરે? મત તાર જગ્યાએ હુક લકડી જેવો થઈ ગયો છું.
આહા, વાંચી કેવું લાગે તો ભૂંગળી જેવા.
ના ના, કે સારું સારું ખવડાવશું, નુમ ખવડાવે.
નહીં તો બરોબર છે બધું.
હા,
તારે શું ખાવાનું છે?
આપણે તો જલેબી, જલેબી સોન.
હા, જલેબી જ ખાવી છે?
હા, ઓલે થઈ જી, થઈ જી, દવા કરી જવાની.
ઉધરોની થઈ જાય?
ચા પૈસા ઓછા આપણે.
તાર ઉધરો થઈ જાય તો?
તમે દેવ કરી, મેં થોડું દેવ કર્યું.
હે?
તમે દેવ કર્યું, મેં થોડું કર્યું.
અરે ભાઈ, તને તો તું એ તારા ના ના તારા મારા અમારા માસે જેવો છે તાર તું એ. અને શું હું શું કહું છું તો હે ને, પેલા ડીગુજી ને ડીગુજી ઓવે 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 પૈસા માંગતા હતા ને, લે ઈરા તારે શું જલેબી ખાવી હે?
બોલો. પેલા આયા તો એ રહ્યા રસ્તામાં. ઉવે ઉવે, જલેબી જલેબી
હોય એમાં જલેબી લેતા આવજે, પૈસા લેતા આવજે.
સારું.
હા હા,
હાલતા હાલતા જલેબી 2 કિલો લેતા આવું.
2 કિલો એટલી બધી શું કરવી છે?
હા, 2 કિલો. જેટલી ખવાય એટલી ખાવે, પૈયા રાતે ખાવે.
હા, એવું છે? આખા જ્યાં જોતા જલેબી જ ખાવાની છે?
ઉવે, જલેબી તો મને જબ્બર પાવા પંચી કેવું હે ને.
હા,
કશું નહીં.
આ તો પૈસા તું આલતા આવજે, ભરે આલતા આવજે પાહો.
સારું, હાલતા હાલતા.
હોય મારે થોડું કોમ છે તે હું કોમ કરું ને, તું પૈસા આલતા આવજે પાહો.
તો નહીં, એ તો ડીગોજી જોડે પકડાઈ દઈશ મેં.
હોવે ને કે પાહા ડીગુજી પાહા યાર શું બોલતા હતા તને ખબર તો હમણાં?
કેટલા લીધા પૈસા?
હા, 10,000 ના વધારે નથી થા.
બધા તો નહીં લીધા. બીજા કોઈના જોડે દેવું બેવું કર્યું હે?
દેવું તો ખબર નહીં લે ને, તો માગનાર આવે એટલે ખબર પડે હે.
હા, લાવો તો પૈસા. જિંદગીમાં જોયા નહીં ને, આ તો મારા જબર પકડાયા. ડીગોજી હાલવા જવું પડશે. એટલી બધી નોટો હે. આ પૈસા કર કર દે. હા, જલેબી લાવું 2 કિલો. ડીગોજી પૈસા હાલવા તો પડશે જ ને. 10,000 મારે દેવું કરીને 2,000 રાખ્યો તો હું ના વાપરો. વાહ ભાઈ વાહ. આહા, મારા તો 10,000 આલ્યા. મને કોક કરવું હે, 10 ના 50 કરીને હાલવા. માહો રાજી થાય ને માન બધું દેવું પૂરું થઈ જાય. માહો રાજી રાજી થઈ જાય, મને જલેબી બલેબી લઈ આલ્યા તો કહું ને. આહા, જબ્બર નોટો. બહાન ડબલ તો કરેલો છે, ગમે તે થાય પછી એ મારતો એ ટેકીના ડવાઈ લાવી ટેકીના. ના ના, ટેકીના નહીં. અરે હું પછી મારતો.
જોઈ લો હો.
ઓ મહેમાન, મારે રમવું હે.
હા, ક્યાં ગામના હો?
હું તો ઉવે ઉવે ઉવે
એટલે તમે તો પેલા રહ્યા હો, આપણે ભેગા થતા પેલા સગનજી અંગાત.
તમે ઓળખો ને?
સગનજી નો પોનો.
હોવે,
ઓળખતા તો જ રમાયા ના કે પોલીસ આવશે તો.
કોનો ભાઈ હતો?
ના ના, હું તો
એવું હોય
હોવે જ ને,
પોનો હું.
કના
પેલા સગનજી નહીં, પેલો સગનજીમાં પૈસા નહીં હાલતો એ રહ્યું.
કે છગનજી? અલે એવું હોય તો રમાયો તાન.
હોવે જ ને. આ પૈસા શું કર્યું એમને?
એ તો કે પછી હાલ એમ કહેતા હતા.
હોવે, કેટલી વાર લાગશે?
ઉવે, એ તો કે પછી જઈએ મોડા આવશે તો હતો નહીં, તું જા. મન દુકાને મેલ્યો, પણ આ તો મારા જોડે પૈસા હતા ને એટલે.
હા, બરા મેં આટલું એક બાજી રમી લઈએ.
રમી લો, રમી લો.
એક ના ને ખાલી એક તો અરે ગયા.
હા, પાડી દો તાર.
એ નહરી તો ખરું હો મારું ઉઠી.
4, 5,
હે?
400 આવેલો.
6, એ કેટલા બધા પૈસા હે.
એવું હે?
જોઈ લો.
વાત કહું, ઉભા રહો, પછી જોવું.
હા બોલો.
અમાવો આ પૈસા લઈને આવ્યો, તમે ઓળખો ને?
ઓળખું ને યાર.
5, 6, 10.
તો આપણે એક કામ કરીએ, એના પૈસા જીતી લઈએ. પૈસા કેટલા બધા લઈને આવ્યો રહ્યો.
10-15 હજાર તો હશે, વેતરી નાખી હો.
વેચી ના છે ભાઈ, આપણે બે અડધા અડધા લઈ લેવું.
અડધા અડધા કરી દે હું.
હવ આ બાજુ જોઈ લો, ના હોય તો તમે પડી જાઓ.
હા તો આ બાજુ તો જોઈ લો.
એટલે ચાલુ કરીએ નવું.
ના આપણે આટલી રમેલો ને જોઈ લો.
એવું હોય? અરે સમજો તમે, આ થોડો જોઈ લો.
એટલે જો તમે સમજો, જોઈ લો. એ કોણ કા શો કરી નાખો.
હમ
ના આવે ને આવ્યો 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 ચાલ.
હા ખોલો તાન.
એટલે 400 નાખો ને.
લો ને, ખોલો ને. હવે શું જોવો હો?
પોલીસ.
ઈ હે, તમે તો હમણાં હાથ એટલે પોલીસ બોલાવશો અમને.
એ હે
પોલીસ પોલીસ બહુ પાડો તે.
એટલે ના બોલાય પોલીસ આવે, કલર કહેવાય મને
તમે જીતી ગયા પૈસા?
તો કલર કોને પણ?
તો. કેટલા આપણે આયા
મારે જીતવાના આટલા ટીકીના
એ
એમ તો તમે ના જીતો.
બાઈક લાની છે.
વાપરો, યાદ હે ને તમને?
હા
હું ટીપુ હું ચમ.
હા તમે તે બોડામાં બાજુ છે.
મહેમાન, એ મહેમાન, એ પૈસા જીતી, મારે ટીકીના બાઈક લાવવાની. ટીકીના
ચીકીના ચમ આવે
ઈ હે
ટીકીના ટીકીના પેલી ભૂમ ભૂમ જાય ને,
ચી બે?
પેલી લોબી લોબી આવે થોડી.
પ્લેટી ના કે હિયા.
ઓય પ્લેટી નાખો ને.
હા, ઈરી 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 લાવવાની હે.
આ એના માહલા જેવો જ લાગે હે.
ચીકીના ટીકીના કરી દો આવે તનું.
દો નાખો હવે.
ટીપા દે તું લાવજે.
અરે જોણા તમે, તમને આવડતું નહીં.
તું લાને કે થપરા સ્વીકાર્યા તને.
મહેમાન મને આલો.
તમે ટીપ્પા તો આલું, ચકડી અમને મિલાવો
હારો ડો એ મહેમાન ચકરી મેલો, તમે નવા આયા હો, મેલો.
એવું હે? નવા
તમારે
તો સવાલ જ નહીં.
મેલે
જોઈને પણ ચકરી તમે મેલો ને ટીપ્પાનું મારે.
હોવે એ દીપુજી, 2000ની નોટ હે પણ એમ જુઓ,
એટલે 2000 ને મેલને પુડા તું એ.
અમારા ગામમાં ચાલે હે યાર.
એટલે
એ 2000ની નોટો ચાલે હે.
પણ અમાર વાય નહીં ચાલતી 2000ની.
તમે બુડો મહેમાન મારે ટુંકારો આલો પડે, એના કરતા મેલ દો ને.
હા આ વાંધો નહીં, તો બીજા પૈસા હે મારા જોડે. ડબલ લાયો,
તો એ જ કાઢો ના, 2000ની બંધ થયેલી એવું કા કાઢો હો?
ઈરા મેલ દો, ઈરા મેલ દો.
અરે એમ
વિકરા આ મહેમાનને વેતરી નાખી.
વેચી નાખે, વેચી નાખે, વેચો વેચો, તમે વેચો ને.
એટલે જેટલા પૈસા હે
બહુ પૈસા.
ચકડી મેલો,
200 રૂપિયા મેલો.
200 રૂપિયા મેલો ખાલી.
લો 200.
વેચો ને કેટલું ટીપશો.
વેકો વેકો ફટાફટ.
બંધ આવી મહેમાન નાખો.
લો 200 નું.
એટલે 200 નું.
200 નો મારે બંધ
મારી આઈ.
હોવે
તો
લો 200 નું.
જોઈ લો.
જોઈ લઉં.
આ તો બંધ જ ખરાબ. આ જગ્યા પનોતી આવી હે.
તમે જ પણ હોતી હોન. લો 400 આવ્યો.
ચાલ, મારે જોવું પડશે.
મને તો બતાવો,
ખાલી કલર ને કલર ના ને યાર, એમ પેલી જોવા હેરી તો આવી નહીં કાર મુઠી.
બતાવજો, આમ કરજો.
એટલે પેલી કાર મુઠી ના આવી.
ક્યારે મેલી ના આવો ચોઈ આવતી હશે તાન.
એ તમારે ના હોય તો ખાલી મારા જ આવવાનું.
મેલ દો હવે, ઈમન ઈમાં શું જોવો હો?
શું કરું જીવો હતા ને હવે તે પુડા.
મેલ દો ને તાન.
મારે જોઈ લેવું પડશે.
આ જગ્યા જેવી છે, મારે તો પત્તું જ ના આવ્યું.
એવું હોય તમે મેલો ને ચાર.
એટલે કાર મુઠી ના આવી,
તમારે જેવી હેરી પણોતી
આ જગ્યા જ પનોતી હે. શું કરવાનું?
જગ્યા નહીં, એ પણોતી હે.
એક નીકળી જાય ને તો મને તો ભાજી નાખવા.
એ તાર બાજુમાં પૈસા લઈને અડધા ઉછીના.
એ
ઉસીને ના મળે.
પેલા સગન્યા જોડે લેવાનો તો ના દે.
તો પૈસા મારા મારા બધા પૈસા લઈ લેવાના.
તો લઈ આવો. આર્યો એમને શું થાય? ભોંડ્યો થાય ને આર્યો. લઈ લો ને.
ફોના જોડે આપણે ના મગાય યાર.
ઓ મહેમાન
બોલો
આયો.
કેટલા
400 બંધ હતું ને?
તમે શું મને બતાવશો? જો
આજ તો પાજી નાખવું હોય ને બે બે ની બધા પૈસા લઈને ટેકીના બાઈક આવવાની ટેકીના.
જોઈ લો. લો 400.
નાખો નાખો
400 આવું કે ખોલ, પછી ખોલ મારા દો. લો
બાજી સાથે હાલજો ઉછીના હો.
કશું ના મળે, ઉભા થઈ ગયો.
એટલે પેલા સગન્યા જોડે લેવાનો તો નાલીશ પાહા.
લો
આયા
ખોલ મારા દો. હાલો તાન મહેમાન આપડે તો
શું હે?
બતાવ તમે. મેં ખોલ મરાઈ નહીં યાર.
બતાવો બતાવો. હા લાય ને
લ્યો લાઈન.
એ
તો જેવો તેવો મને સમજો તમે ઓને.
હા તો કયો તો યાર
એ હે મેલો હવે હું શું કરું?
જબર કરી અંતરને શીશી મેદીનો કોર મારે નીકળ્યો કલર ને એને નીકળી લો. તા પૈસા હાલી ગયો. થોડા વધ્યા હે, કોઈ કઈ મરાવા પડશે.
ઉછીના લીધા હો.
હાલ ના લેહો, લાવો.
એટલે 400 લીધા લે.
તમારે પૈસા નતા હો?
એટલે હતા હતા પુડા, શું આમ કરી તું?
નતા. હા જો ને, તમારે જેવું કોણ થાય? જેટલા લીધા એટલા મેલ દેજો.
તારા જ જાણ હોય. તું તો બુડા ચેવો મોનો હી યાર, પણ મોનો હી એટલે સગનજી જોડે લેવાના હતા, મોનતું નહીં તું એ.
એ મહેમાન, એ મહેમાન, પૈસા ઓછા હે, 2000 નહીં ચાલતું હોય કન તમારે?
બોલો, 2000ની ના ચાલે
કોઈ ના ચાલે 2000ની. તમારા ગામમાં જઈને ચલાવો.
બુડા, વધારે લઈને આવતા હોય તો.
10,000 રૂપિયા હતા, ચાલે નહીં? 2000 ના ચાલે?
ના, 2000 4000 જીતા એટલે એટલે વિકર્યા તો 2000 નથી ના આવતું, 10,000 હતા ને.
તો અમે તો 4000 જ જીત્યો હું. બીજા કાઢો. 10,000 કે હતો
એ તો હશે ના જોડે
એ તમારા જોડે?
હવે બીજા પડ્યા હે ને ખાસા હે કેટલા.
બરાબર. આ ચકરી કની આવી?
તમારી
મારી આવી. એટલે મેં હાલ મહેમાન નાસી તારી આવે
મેં મેલી નહીં,
ઓ મેલે મેલે
મને બનાવે બુડા.
મેલી જ નતા.
ઓર મેં લેતી
મેલી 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 ચકડી મેલી યા ને.
મારી
હોવે તમારી આઈ.
મેલો ને, મિલતા હોય તો ચકરી મેલી મેલી ટુપ્પા નહીં મળે હો.
એટલે બસો ચકરી હારો હારો. હા, બંધ કરવાનું આવ્યું, બંને મારવા આવ્યું.
બંધ તમારું જવાનું.
એ ચકરી મેં મેલી, બંને મારવા આવે.
બંધ એમનું આવશે બસ.
હા તાન
હું મેં કીધું પૈસા માં જોડે બહુ હે.
એવું હે તો યાર કે તો હરખું વેગ જે પુડા તું.
વાહ,
અરે ચાર તે નાખી.
હવે પત્તા વેચે છે તો બંધ તમારે નાખવું પડશે.
મહેમાન ચીટિંગ તો નહીં કરતા?
ના ના,
અરે બુડા હું ચીટિંગ કરું બુડા, ચાર નાખી પાહું ના લીધું.
બાર ગોમના હે, નક્કી ના લેવા, ચીટિંગ કઈ છેતરી ગઈ જાય મન તો.
બંધ નાખો ને, બંધ નાખો.
હલો હલો મહેમાન બંધ નાખો.
લો
લો
લો પેલે ખતો એકલું એકું આવી તું.
લો,
તમે કરાવો, માર તો નહીં જોઈ લેવું.
એટલે કાર મોઢે નથી આવી જોઈ લેતા.
દર વખત થોડી હરખું આવતું હશે.
પેલી વખત જીતી જતો એ બીવા હે જોજે.
ડીગોજી એક પત્તો આવી જાય ને બે એને ખાલી કઈ ઘેર જતો રહું.
હા મોના જેવું હોય રહ્યો. તારે કદી નહીં આવે તા.
અને આવશે ને તો બધા પૈસા એમને લઈ લઈશ.
પેલે ખત માને તો નાખે તારે નહીં આવે.
જોવા જ દો.
લે મહેમાન
આ પનોતી બોલો ને એટલે કોઈ જ ના આવે.
પનોતી તો એલા તું એ તારી કદી જિંદગીમાં આવ્યું. લે મહેમાન 200
જોવા ને તમે
200 નો અડા
લો 200 પાવ ના પાડું એકદમ. જોની તો જૂનો કારીગરી પત્તાનો.
જોઈ લેવી પડશે. આ એક નીકળી જા.
ડીગોજી એક કામ કરો, બધા પૈસા નાખી દો કે તો હું મારા આલું.
હે હે
અરે સુશીના
હો ઉછીને આલું એટલે બધા પૈસા નાખીને ખોલ તો કરાવશે ને.
ભાઈ વાહ,
હારો.
બધા પૈસા નાખી દો, લો ખોલ કરાવશે તો એની તો ચાલતા એ નહીં ચાલે.
હા તારે તમારા મહેમાન ના ચાલ આવી 200 નું 400 નાખો.
લો 400.
પત્તા જોયા તમે?
નહીં જોયું
તો પત્તા જ જોવા ભૂલો એમને હું બધા પૈસા લગાવે હમણાં મારા જો
આ તો રૂન નીકળી, રૂન ભાગી નાખવાની, બધા પૈસા લઈને મહાન આલવાના હે.
શું કરું
જોવો ને તમે.
આવશે?
આ પત્તું તો જુઓ, બીજું જુઓ ને.
અરે એક જોયું હે, એક નારે જાય તાર મહેમાન આવે ઘર ભેગા થવાના હે.
બરોબર હે બ્રહ્મો તમે જા. એ મેં કીધું એ કરો, બધા નાખી દો ને તમ તાર ખોલાવશે તો
બધા ના દઉં, બધા નાખી દઉં.
બાજી તો મારી છે, ગમે તે કર્યા
લડો
બધા નાખે, બધા નાખીને ખોલ કરાવો.
બધાય નાશે.
400 બનાવ્યા હતા, 1200 નાખ્યા.
1200 નહીં યાર, 6000 નાખ્યા
એ હી
અરે તું આલા હતા નહીં, મેં ગણ્યા નતા પાહા.
તાણે
તું આલા યા કેટલા હતા?
તો ગણવા પડે કે નહીં? 1200 તમારા, 5000 મારા હતા, 6200,
1200 મારા 100,200 નાખો ને મહેમાન.
6200 નાખો મહેમાન.
એમાં પણ મારી જોડે 100 ચાલે છે, 200 બાકી રાખો.
લઈ લો, લઈ લો, ખોલો દો.
100 તો 100 નાખો ને, બાકી તો બાકી.
લો તાન ખોલ દો.
શું હે?
બાજી તો મારી છે, રૂન ને રૂન.
એ ઉભા ઉભા તઈને હત્તા હે.
મેલો મેલો તઈ હસતા હે.
એ હે,
ઘર ભેગા થો મહેમાન વખત કદી રમવા ના આવતા.
બધા પૈસા આલી જો મહાન ચાલીસ હું દીગુને દીવું આલવાનું હું એમને કીધું નહીં કે તમારા પૈસા હે તો જબર કરે. શું કરીશું હવે? દાવ પડશે
ઘર ભેગા થા, ઘર ભેગા.
ઘર ભેગા થા.
બપોરે.
ઉભા થો હોય જોઈ રહ્યા વગર.
તમારે 2000ની નોટ લઈ જજો, ચાલતી નહીં તે.
2000 ને બાન બાન થઈ ગઈ લઈને આયા વગર ઉતરો.
આ 200ની પડી છે ને,
આ 200 ની પરિચય.
લઈ જાઓ એટલા કોમ આવશે.
હે, ભાડું મળી ગયું ને કમ્પ્લીટ કરો.
લો 200 રૂપિયા વાપરવા લેવા હોય તો.
નહીં હાલવા જો ને તમે આવડો.
તો કોણ લાવ્યો તો? તું લાવ્યો તો?
હું તો લાવ્યો તો ને સૌથી પહેલા એમ બેઠો હું એકન.
કેટલા લાવ્યો તો?
એ ગમે તેના લાવ, ભાગ પાડજો પહેલા.
લા 200 તમે પત્તા ના લીધા એમની.
બસ બીજા ભાગ પાડો લાવો.
ગણવા તો તમે શું ફોલા જવાય તું
ભાડા ગણવા નહીં. પણ ઉભા જ અરે એમ ભાગ ના પડે, આમ ભાગ પડો.
પૈસા?
જો લો આટલા તમે, આટલા મારા. ગણશો નહીં, મેલ દો હવે જેવો એ.
એટલે બધા આટલા તો યાર
ગણશો નહીં, મેલવા જ મેલ દો, ના કરે આ દો એ નહીં. હાલો લાવો તો લઈ જાઓ તાન.
ના ના આટલા તો જોવો બધો. એ તો ઓછી ના હતા ને એટલા આલે, ના હાલો તેમ તો.
લે હવે પત્તન હુકમ આપે તો આઠમ સુધરી જઈ છે.
આ પોચરી ની હારે ને પેલા મહેમાનને પોચરે.
નાહી દઉં પોસરી કાઢી દીધી પોસરી. લે હવે પત્તા શું કરવા નાહી દો.
મહેમાન તો કદી એટલે નખાય નહીં પુનઃ.
હવે હેડો ને આપણે ઘેર.
હવે આપણે તો થઈ ગયું.
હવે આઠમ પૂરી. હવે પીથી જાવું.
ઓછી ઓછી જતા રહી.
હા
અરે હીરો ને આગળ પોલીસ પોલીસ પારે નહીં.
એ વાતે સાચી. હા
સારું શોર્ટકટ.
માર નહીં આવું, તમે જો.
એટલે હવે હું આવતો રે, આવતો રે, એટલે આવતો રે.
નહીં આવું જો જોણે.
400 રૂપિયા વધ્યા તો મહાના બધા પૈસા આવી ગયા.